HIMMATNAGAR KHABAR ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. પરબડાથી બાયપાસને જોડતા રોડનું ધારાસભ્ય વીડી ઝાલાના હસ્તે રીબીન કાપી લોકાર્પણ કરાયું. હિંમતનગર પાસે આવેલા પરબડા ગામ જવાનો રસ્તો છેલ્લા કેટલાક સમયથી ખૂબ જ બિસ્માર હોવાને કારણે લોકોને અવરજવર કરવામાં મુશ્કેલીનો સામનો કરવો પડતો હતો. ત્યારે ગામના અગ્રણીઓએ હિંમતનગરના લોકપ્રિય ધારાસભ્ય વીડી ઝાલાને કરેલી રજૂઆત બાદ ધારાસભ્યએ સરકારમાં રોડના નવીનીકરણ માટે રજૂઆત કરતા જેના ફળ સ્વરૂપે એક કિલોમીટર સુધીના રોડનું નવીનીકરણ કરવા માટે અંદાજે રૂપિયા ત્રીસ લાખથી વધુની રકમ ફાળવી હતી, જેને લઈ હિંમતનગર વિભાગે ગ્રામ્ય ટેન્ડર બહાર પાડી કોન્ટ્રાક્ટર આપતા કોન્ટ્રાક્ટરે રોડનું નવીનીકરણનું કામ પૂર્ણ કરતા ગ્રામજનોમાં ખુશીનો માહોલ ઊભો થવા પામ્યો હતો. અને ગુરુવારે ગ્રામજનો દ્વારા હિંમતનગરના લોકપ્રિય ધારાસભ્ય વીડી ઝાલાના હસ્તે રિબિન કાપી લોકાર્પણ કરાવી પ્રજા માટે ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. છેલ્લા ઘણા સમયથી પરબડા જવાનો રોડ ખૂબ જ ઉબડખાબડ હોવાને કારણે રહીશોને હિંમતનગરના શહેરી વિસ્તારમાં આવવા માટે અન્ય રસ્તાઓનો વિકલ્પ શોધવો પડતો હતો. આ દરમિયાન સ્થાનિક અગ્રણીઓ દ્વારા હિંમતનગરના લોકપ્રિય ધારાસભ્ય વીડી ઝાલાને નવીન રોડ બનાવવા માટે રજૂઆત કરવામાં આવી હતી, જેના ફળ સ્વરૂપે ધારાસભ્યના પ્રયાસોથી સરકાર દ્વારા રોડ મંજૂર થતા સાબરકાંઠા જિલ્લા પંચાયતના માર્ગ અને મકાન વિભાગ દ્વારા આ રોડનું નવીનીકરણ કરવામાં આવ્યું હતું, જેને લઈને ગ્રામજનોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. એડિટર ઝાકિર હુસેન મેમન, HIMMATNAGAR KHABAR ન્યૂઝ, રમેશ સત્યની સાથે. આપની આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે હિંમતનગર ખબર ન્યૂઝને લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને હા, બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં.